ખટંબા સ્થિત કાન્હા ગેલેક્સીના સભ્યોએ વૃક્ષારોપણ કર્યું હતું. વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ દર વર્ષે 28મી જુલાઈએ ઉજવવામાં આવે છે. આ દિવસ તંદુરસ્ત પર્યાવરણનો પાયો છે. આ સાથે આ દિવસ વર્તમાન અને ભાવિ પેઢીની સુખાકારી પણ નિશ્ચિત કરે છે. વન નાબૂદી, ગેરકાયદેસર વન્ય પ્રાણીઓનો વેપાર, પ્રદૂષણ, પ્લાસ્ટિક, રસાયણો વગેરેના ઉપયોગથી પ્રકૃતિ જોખમમાં છે. 28 જુલાઈએ વિશ્વ પ્રકૃતિ સંરક્ષણ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ પ્રકૃતિનું શોષણ નહીં પણ સાથે મળીને તેને સમર્થન કરવાનો છે. વિશ્વમાં લોકોમાં જાગૃતિ લાવવાનું મહત્વપૂર્ણ છે, ત્યારે કાન્હા ગેલેક્સી સોસાયટીના 101 સમર્પિત સભ્યોએ કાન્હા ગેલેક્સી સોસાયટી ખટંબામાં 101 વૃક્ષારોપણનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે સોસાયટીના સભ્યો તેમજ પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડૉક્ટર હિતેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સોસાયટીના પ્રમુખ ડૉક્ટર તારંગ શર્મા, હ્યુમેનિટી ફર્સ્ટ એનજીઓના સૌરભ ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા.